અમદાવાદમાં કોરોનાના નવા છ કેસ નોંધાયા છે. ચાર પુરુષ અને બે મહિલાઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. તમામ દર્દીઓ નવરંગપુરા, બોડકદેવ અને થલતેજના છે. છ પૈકી બે દર્દીઓ સિંગાપુર અને પુણેથી આવ્યા હતા, જેમના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. મહત્વનું છે કે હાલમાં અમદાવાદમાં કોરોનાના કુલ અઢાર કેસ થયા છે. તમામ દર્દીઓને હોમ આઇસોલેશન રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિસ્તારમાં હાલમાં કોવિડના અઢાર એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ છ નવા કેસીસ આવેલા છે અને આ તમામ પેશન્ટની કોઈ travelling history, international travelling history, આ તમામ તપાસ કરવામાં આવે છે. જે પેશન્ટ એડમિટ થયેલા છે, જે પેશન્ટ ડાયગ્નોઝ થયેલા છે, એ તમામ પેશન્ટ પશ્ચિમ વિસ્તારના છે. કોર્પોરેશન દ્વારા આવા કોઈ પણ ટેસ્ટિંગ માટે અથવા એડમિશન માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેસ્ટિંગ માટે તમામ હોસ્પિટલમાં હાલમાં અત્યારે ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે અને એસવીપી ખાતે આવો કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય તો એસવીપી ખાતે આ પેશન્ટને એડમિટ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવે તેનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવેલી છે.